હાલ એક મોટી ખબર આવી રહી છે. આ વર્ષે નવરાત્રિમાં વાદળછાયા વાતાવરણને વરસાદના સંકેત. નવરાત્રિના પવિત્ર દિવસોમાં જ્યાં એક તરફ મંદિર, ગરબા અને ધાર્મિક ઉત્સવની તૈયારી ચાલી રહી છે, ત્યાં બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધીના અનેક વિસ્તારોમાં નવરાત્રિના કેટલાક દિવસોમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ સત્તાવાર રીતે માહિતી આપવામાં આવી છે કે અરબી સમુદ્રના ઉપરછલ્લા તાપમાનમાં થયેલા ફેરફારને કારણે છેલ્લા 2-3 દિવસમાં ધીમે ધીમે નમાઈ વધી રહી છે. નવરાત્રિના મધ્ય દરમિયાન ગુજરાતના દક્ષિણ અને મધ્ય ભાગોમાં એક છૂટો પડાવ મળી શકે છે. યલો એલર્ટ આપવામાં આવ્યું નથી, પરંતુ ખેડૂતો અને ગરબા આયોજકોને આગોતરો પ્રયાસ કરવાની સલાહ આપવામાં આવી છે. જો તમે નવરાત્રિ દરમિયાન ખુલ્લા મેદાનમાં ગરબા યોજી રહ્યા છો તો ખાસ ધ્યાન રાખો. તંબુ, સાવધાની અને લાઇટિંગની વ્યવસ્થા એવી કરો કે અચાનક વરસાદનો ખલેલ ન આવે. વાહન ચાલકો માટે પણ સલાહ છે કે વરસાદી સમયે રસ્તાઓ પર સ્લીપેજની શક્યતા રહેશે. ગરબા પ્રેમીઓએ વરસાદથી બચવા માટે રેઇનકોટ કે છત્રી સાથે રાખવી. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.